રાજ્યમાં ચોમાસા બાદ રોડ રસ્તાની સ્થિતિ અત્યંત ખરાબ છે. જ્યાં જો ત્યાં બસ રસ્તા પર મસમોટા ખાડા છે. હારીજથી બહુચરાજી જતા રોડની પણ આ જ પ્રકારની સ્થિતિ છે. 30 કિલોમીટરનો રોડ ચોમાસાના પ્રારંભે જ બની ગયો છે ખખડધજ. વરસાદ બાદ અહીં અડધાથી 1 ફૂટ સુધી ખાડાઓ પડી ગયા છે. હારીજ બહુચરાજી રોડ પર વાઘેલ, વાગોસણ, બિલિયા સહિતના અનેક ગામના લોકો દરરોજ અવરજવર કરે છે. ધંધા રોજગાર અર્થે હારીજ આવે છે, પરંતુ કિલોમીટરો સુધી આ રસ્તો આ જ પ્રકારે ખખડધજ છે, જેને લઈ લોકોને અવરજવરમાં મુશ્કેલી પડે છે. વરસાદ સમયે તો અકસ્માતનો પણ ખતરો રહે છે. રોડની આજકાલ નહીં પરંતુ છેલ્લા ઘણા મહિનાથી આ જ પ્રકારની સ્થિતિ છે, જેને કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવી પડે છે. આવી જ હાલત હારીજથી બેચરાજી તીર્થધામને જોડતા હાઈવેની પણ છે. રાધનપુર, સમી, હારીજ સહિતના તાલુકાના લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે બેચરાજી જતા હોય છે અને જેને પરેશાની વેઠવી પડે છે. ખાડાને કારણે સમય અને નાણાં બંનેનો વ્યય થાય છે.